નમસ્કાર મિત્રો, ફરી મળ્યા છે એક નવા વિડીયો સાથે. અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે TET1 વિદ્યા સહાયક ભરતીમાં જિલ્લા પસંદગી ચાલુ છે. એની અંદર 22 તારીખથી લઈ અને 23 તારીખ સુધી, એટલે 2 દિવસની અંદર કેટલા ઉમેદવારોએ નોકરી મેળવી છે, કઈ કેટેગરીના કેટલા ઉમેદવારો લાગ્યા છે સાયન્સના ઉમેદવાર સાથે, અને હવે સામાન્ય પ્રવાહમાં પણ કેટલી જગ્યાઓ કન્વર્ટ થઈ છે, અને એની સાથે આપણે હાલ કેટલા ઉમેદવારો 2 તારીખ સુધીના બાકી રહે છે એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. સૌથી પહેલાં આપણે સાયન્સનો પીએચ કેટેગરીની વાત કરી દઈએ તો કે સાયન્સની અંદર પીએચ કેટેગરીની અંદર કેટલા ઉમેદવાર પીએચ અને સાથે સામાન્ય પ્રવાહ બંને એમ, એટલે કે બંનેની પીએચ કેટેગરીની કેટલી સીટો ઓછી થઈ હતી એ જણાવી દઈએ. તો કે અંદાજિત 22 તારીખે 1:30 વાગ્યા સુધીનો આંકડો આપણે વાત કરીએ પીએચ કેન્ડિડેટ માટે ચાલુ હતો 1 વાગ્યા સુધીનો. હવે એની અંદર ઓપનની સીટો છે એ ટોટલ તમે જોઈ શકો છો કે ઓપનની છે એ 13 સીટો, એસસીની સીટો 5 છે, ઓબીસીની 6, એસટીની 1 અને ઈડબ્લ્યુએસની 13. તો ટોટલ એમ 38 સીટો પીએચ કેન્ડિડેટની અંદર, એટલે કે સામાન્ય પ્રવાહ અને સાયન્સ પ્રવાહની અંદર ઓછી થઈ હતી. આપણે ડેશબોર્ડના આધારે આ એનાલિસિસ કર્યું છે અને ડેશબોર્ડને આપણે સતત જોતા રહીએ છીએ, એટલે આંકડો આપણી પાસે પરફેક્ટ મળ્યો છે. એટલે છેવટે આપણે છેલ્લે જે પણ માહિતી છેલ્લે સુધી જોઈશું એમાં તમને વધારે ખ્યાલ આવી જશે કે આવતીકાલે જિલ્લા પસંદગી જે શરૂ થાય છે એની અંદર આ 2 દિવસના બ્રેક પછી તો એની અંદર તમને ખ્યાલ આવી જશે કે કેટલા ઉમેદવારો હવે બાકી છે અને કઈ તારીખ સુધી કેટલા ઉમેદવારો આવી શકે છે. અને સાથે હવે અહીંયા તમે જોઈ શકો છો એક મેઇન પોઈન્ટ અહીંયા છે તમારા પાસે કે 38 જે સીટો પસંદ થઈ છે પીએચ કેટેગરીની અંદર, હવે એની અંદર 13 સીટો જનરલની અંદર ગઈ હતી અને 25 સીટો છે એ ફક્ત કેટેગરીમાં. તો આપણે આ એનાલિસિસ આપણે ડેશબોર્ડના આધારે કરેલું છે. ત્યાર પછી આપણે હવે સાયન્સનો જે તબક્કો શરૂ થયો 22 તારીખ અને 23 તારીખના અંત સુધી, એની આપણે સંપૂર્ણ માહિતી આપણે જોઈએ. તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો આ આંકડો તમને ખ્યાલ આવી જશે પીએચ સાથેનો છે. હવે પીએચ પછી કેટલા અલગ પડ્યા એ આપણે આંકડો આગળ જોઈએ છીએ કે કેટલા પીએચ સાયન્સના હતા અને કેટલા સામાન્ય પ્રવાહના. એ આપણે સામાન્ય પ્રવાહનો આંકડો જોશું એટલે તમને ખ્યાલ આવી જશે. અહીંયા જુઓ છો ઓપનની અંદર 278 જગ્યાઓ હતી ટોટલ સાયન્સની અંદર. હવે એમાંથી 154 જગ્યાઓ ખાલી રહી છે, એટલે મતલબ કે 124 સીટો ભરાઈ છે. ટોટલ 124 સીટો અહીંયા ભરાઈ છે, બરોબર. પછી જોઈએ અહીંયા તો એસસી કેટેગરી છે એની અંદર અહીંયા આંકડો તમને દેખાય છે 28માંથી 28 સીટો ભરાઈ ગઈ છે અને 28 સીટો છે એ ટોટલ ભરાઈ ગઈ હોવાથી અહીંયા આપણી પાસે આંકડો છે એ બચતની અંદર, એટલે કે જગ્યાઓ 0 થઈ જાય છે, એટલે કે સામાન્ય પ્રવાહમાં એ જગ્યાઓ ઉમેરાતી નથી. અહીંયા જોઈએ છે એસઈબીસી પણ સૌથી પહેલાં ફૂલ થઈ ગયું હતું 76 જગ્યાઓ અને 76 એ 76 જગ્યાઓ ભરાઈ ગઈ છે અને 0 થઈ ગયું છે. પછી એના પછી એસટી કેટેગરીની 67 જગ્યાઓ હતી, એમાં 44 જગ્યાની ભરતી થઈ તો એની અંદરથી 23 ઉમેદવારો છે એ નતા, એટલે મતલબ કે બાકી રહી ગઈ હતી સીટો. 23 સીટો છે એ સામાન્ય પ્રવાહની અંદર એડ થઈ ગઈ હતી અને એડ થઈને કેટલી થઈ એનો પણ આંકડો આપણે જોઈએ છીએ. ઈડબ્લ્યુએસમાં 49 સીટો હતી, એમાંથી 3 સીટો બાકી રહી ગઈ હતી ભરાવાની. ટોટલ 46 સીટો ભરાઈ હતી. આ પીએચ કેન્ડિડેટ સાથેની ટોટલ સીટો છે અહીંયા, જે આપણે પીએચના કેન્ડિડેટને ગણવામાં આવેલા છે ભેગા જ અહીંયા, બરાબર. હવે ટોટલ તમે અહીંયા જોઈ શકો છો કેટલી ભરતી હતી. 498 ભરતી હતી. એમાંથી 180 ઉમેદવાર છે એ નોકરીથી વંચિત રહ્યા એવું તો ન કહી શકાય, પરંતુ કોઈ કારણોસર ઉંમર, માર્ક્સ અને ઘણા બધા જે પરિબળો જવાબદાર હતા એના કારણે છે 318 સીટો ભરાઈ હતી અને 180 સીટો ખાલી રહી હતી. હવે 180 સીટો છે એનું શું થયું છે? તો એ છે એ આપણે સામાન્ય પ્રવાહમાં કન્વર્ટ થઈ છે. હવે એ આંકડો તમે જોઈ શકો છો, તમને ખ્યાલ આવી જશે હવે કે પીએચ અને સામાન્ય પ્રવાહની જે જગ્યાઓ છે એના પછી કઈ જગ્યાઓ બાકી હતી. અહીંયા સાયન્સને પછી ઉમેરીએ છીએ. તો સૌથી પહેલાં અહીંયા જોઈએ તો કે પીએચ કેટેગરી પછીની જગ્યાઓ છે, આ સામાન્ય પ્રવાહની છે. હવે 2474 જગ્યાઓ છે, 252 છે એસટીની છે 609, એસસીબીસીની છે 685, ઈડબ્લ્યુએસની 439. મતલબ તમે જોઈ શકો છો કે 2488 જગ્યાઓ હતી. અહીંયા ઓપનની સીટો કેટલી હતી? 2488 હતી. હવે એમાંથી વિચારી લો કે કેટલી સીટો અહીંયા ઓપનની પીએચ કેટેગરીમાં ગઈ, તમને ખ્યાલ આવી ગયો હશે. હવે અહીંયા 252 સીટો છે, પછી એટલે 252 જ હતી એની અંદર, એટલે લગભગ એસસી કેટેગરીમાંથી પીએચની અંદર કોઈ ગયું હોય એવું લાગતું નથી એમ. પછી અહીંયા જોવા જઈએ તો 609 જગ્યા હતી ટોટલ, એ જોવા જઈએ તો 611 જગ્યા હતી, એટલે 2 સીટો છે એ પીએચ કેન્ડિડેટમાં ગઈ છે. એસસીબીસીની 693 જગ્યા હતી, એમાંથી 85 વધી છે, 685, એટલે તમને ખ્યાલ આવી ગયો હશે. એટલે 8 જેટલી સીટો છે એ પીએચની અંદર ગઈ છે આને સામાન્ય પ્રવાહમાંથી. અને 400 ને અહીંયા 53 જેવી જગ્યાઓ કંઈક સામાન્ય પ્રવાહમાં હતી. એમાં આપણે જોવા જઈએ તો આટલી જગ્યાઓ ઓછી થઈ છે, 53 એટલે 3 એ ને આ 10 અને 1 આ, એટલે અંદાજિત 13 જેટલી જગ્યાઓ છે એ ઈડબ્લ્યુએસની પીએચ કેન્ડિડેટની અંદર કેટેગરીની અંદર ગઈ છે. એટલે કે ઓપન કેટેગરીમાં કેટલી જગ્યાઓ અહીંયા ઘટી છે એ ટોટલ 38માંથી ટોટલ અહીંયા મારી દેવાનો અને બાકીના સાયન્સના પીએચ કેન્ડિડેટ હતા એ તમને ખ્યાલ આવી એટલે ટોટલ 4459 જગ્યા આપણને જોવા મળે છે, બરાબર, તમને ખ્યાલ આવતો. ત્યાર પછી અહીંયા જોઈએ તો તમને ખ્યાલ આવશે આંકડો હવે, તો કે સાયન્સની અંદર ઓપનની 154, એસસીની 0, એસટીની 23, એસસીબીસીની 0 અને ઈડબ્લ્યુએસની 3 સીટોનો વધારો થઈ અને ટોટલ અહીંયા 180 સીટો છે એ સામાન્ય પ્રવાહની અંદર કન્વર્ટ થઈ ગઈ છે. હવે એ જગ્યાઓ છે સામાન્ય પ્રવાહમાં ગણવામાં આવે છે. ટોટલ અહીંયા જુઓ 2474 હતી એટલે 154 સીટો ઉમેરો એટલે અહીંયા 2628 જગ્યાઓ ટોટલ થઈ જાય છે સાયન્સનો ઉમેરો થયા પછી, જે પછી સામાન્ય પ્રવાહનો જે રાઉન્ડ શરૂ થયો એની વાત છે અહીંયા. હવે પછી અહીંયા તમે બીજો આંકડો પણ જોઈ શકો છો. અહીંયા તમને ખ્યાલ આવે છે કે એસસી અને જે બીજો આંકડો છે એસઈબીસી, આ બંને આંકડાની અંદર તમે જોઈ શકો છો કે 0 0 છે, મતલબ કે ત્યાં કોઈ પણ સીટો છે એ બચી નથી સાયન્સની અંદર. એટલે ત્યાં જે સીટો છે એ પીએચની કપાત થયા પછી જેટલી પણ હતી, એસસીમાં કોઈ પીએચ કેન્ડિડેટ નહોતું અને એસઈબીસીમાં પીએચ કેન્ડિડેટ જોવા જઈએ તો 8 જેટલા અહીંયા ગયેલા છે, બરાબર. અને અહીંયા ઈડબ્લ્યુએસની અંદર 3 સીટોનો વધારો થયો, એટલે આમ તો 4 સીટો જેવો આંકડો આપણને મળતો હતો, લગભગ 40 જેવો, 440 જેવો આંકડો હતો. એની અંદર આપણે થોડી જોવામાં થોડી મિસ્ટેક થઈ હશે. તો અહીંયા 443 સીટો એટલે 4640 સામાન્ય પ્રવાહની અંદર શરૂ થઈ ગઈ. બપોરના લગભગ 23 તારીખે બપોર પછી આ તબક્કો શરૂ થઈ ગયો હતો સામાન્ય પ્રવાહનો. એમાં ટોટલ 4640 જગ્યા માટે શરૂ થઈ ગયો હતો. હવે અહીંયા પીએચ સાથેની સામાન્યની આપણે એડ કરીએ તો ટોટલ તમને અહીંયા આંકડો 4640 મળે છે. આપણને અહીંયા વાત કરી હાલ જ ઉપર આપણે જોયું એ જ જગ્યાઓની વાત કરશું અહીંયા આપણે. હવે એની અંદર 2 દિવસમાં ઘટાડો કેટલો થયો છે એ વાત કરશું. હવે 2 દિવસ જે સામાન્ય પ્રવાહનો 23 તારીખના અંત સુધી જે થયો છે એ ઘટાડો અહીંયા જોવા મળે છે તમને. આટલી સીટો ઘટી છે. હાલનો તમને આંકડો ખબર હશે, 4490 આંકડો તમે ડેશબોર્ડની અંદર છેલ્લે જોયો હશે. હવે એના આધારે તમને ખ્યાલ આવી જશે અહીંયા કે ટોટલ અહીંયા જે જગ્યાઓ હતી એમાં 2628માંથી 126 સીટો બાદ થાય એટલે 2502 જગ્યા હાલ આપણે ડેશબોર્ડની અંદર તમને જોવા મળશે. આવતીકાલે જે શરૂ થવાનું છે ફરીથી એની અંદર 2502 જગ્યાઓ તમને જોવા મળશે. પછી 252 છે, એમાંથી 3 સીટો છે એ 2 દિવસની અંદર ઘટાડો થયો હતો, ત્રણ સીટો ઓછી થઈ છે એટલે 249 હાલની સ્થિતિ છે. 632 એમાંથી 0 સીટો ઘટાડો થયો છે. એસટીમાં કોઈ પણ ઉમેદવાર આવતો નથી, કેમ કે 225 ઉમેદવારો જે બોલાવ્યા હતા એની અંદર આપણે કોઈ પણ ઉમેદવાર હતો નહીં, એટલે કે 632 એમને એમ જ જગ્યા રહેલી છે, બરાબર. અહીંયા 23 સીટો ઉમેરાયેલી છે, એ યાદ રાખજો, કેમ કે જે 611 જગ્યાઓ હતી અને 23 સીટો છે એ સાયન્સ પ્રવાસની, સાયન્સ જે પ્રવાહ હતો એની ઉમેરાઈ છે. એસઈબીસીમાં 685 જે પીએચ કેન્ડિડેટની કટ થઈ હતી એ સીટો છે અહીંયા, અને સાયન્સની ઉમેરાયેલી નથી, એટલે 673 જગ્યા હાલની સ્થિતિએ ચાલુ છે, એટલે કાલથી આંકડો એ જોવા મળશે. અને ઈડબ્લ્યુએસમાં 443માંથી 9 સીટો ઘટી હતી, એમાંથી 434 જગ્યા હાલ વધી છે, 4490, બરાબર. હવે વસ્તુ એ સમજવાનું છે કે 26 તારીખ સુધી હવે આ હવે શરૂ થવાનું છે, 26થી શરૂ થાય છે. અને એની અંદર હવે તમારે ખાસ અહીંયા તમારી પાસે આંકડો જે થવાનો છે કેટલો છે. હવે તો 2 દિવસના બાદ કરીએ આપણે, હવે 26 તારીખથી માંડી અને 2 તારીખ સુધી, 2/6 સુધી અહીંયા આપણને પ્રિન્ટિંગ ભૂલ થયેલી છે, અહીંયા 2/6 સમજવાનું, બરાબર. હવે અહીંયા બાકી ઉમેદવાર કેટલા, તો એકથી માંડી અને 3500 ઉમેદવારને કોલ લેટર જાહેર કરવામાં આવે છે. નીચે સાયન્સના ઉમેદવાર હતા, એટલે આપણે 1થી 35 સુધી જે 68.32નું મેરિટ ગણીએ છીએ એના આધારે આપણે અહીંયા વિચાર કરીએ તો લગભગ આપણે મિત્ર દ્વારા અંદાજ મેળવ્યો હતો કે એનો નંબર પ્રમાણે આપણે યાદ રાખીએ તો કે લગભગ એની આગળ 70 જેટલા ઉમેદવારો હતા એ 3500ની અંદર આવી ગયા હતા, લગભગ 3400ની અંદર આવી ગયા હતા એવી વાત મળી હતી આપણને. પણ આપણે 3500ની ગણતરી કરીએ છીએ, 70 ઉમેદવાર હશે તો ટોટલ 3500માંથી ઉમેદવારમાંથી આપણે અહીંયા 3430 ઉમેદવાર બાદ થઈ ગયા છે. હવે પીએચ કેટેગરીનું મેરિટ ડાઉન હતું એટલે આપણે એનો આંકડો આપણે ગણતરીમાં લેતા નથી, થોડાક ઉમેદવાર હશે એટલે 38 સંખ્યા હતી એટલે વધારે હતી નહીં, એટલે આપણે એની ગણતરી કરતા નથી. આમાં 25 ઉમેદવારોની પ્રક્રિયા થઈ ગઈ છે, 225 ઉમેદવાર. એટલે કે પહેલા દિવસે છે આપણે સાયન્સનું પૂરું થયું, એના પછી બપોર પછીના સમયમાં 225 ઉમેદવારને બોલાવ્યા હતા. હવે એમાં કેટલા ગેરહાજર હતા એ પણ આંકડો આપણને હવે ખબર પડી જશે અહીંયા. તો 2059 જગ્યાઓ આપણે મતલબ કે કોલેટર જાહેર થયા છે. 474 એસસીના, 25 ઉમેદવાર એસટીના, 285 ઓપનના અને 657 જગ્યા ઈડબ્લ્યુએસના આપણને કોલેટર બહાર પાડવામાં આવે છે. હવે એમાં ટોટલ 3500 થયા, એમાંથી 70 ઉમેદવાર બાદ કરી દેવાના આપણે. હવે એ હાલ તો આપણે ગણતરીમાં રાખ્યા છે, પછી આપણે જોઈએ છીએ. હવે ટોટલ 23 સુધી મતલબ કે 2 દિવસની અંદર પસંદગી થનાર એસઈબીસી 111 ઉમેદવાર છે. એટલે હવે આપણી પાસે 1948 ઉમેદવાર બાકી રહેવા જોઈએ 2 તારીખ સુધીના. પછી 474 એસસી હતા, એમાંથી 18 ઓછા થયા છે, એટલે કે 18 ટોટલ હતા. હવે આમાં ઓપનમાં કેટલા ગયા અને કેટેગરી કેટલા લીધી એ પણ આપણે અહીંયા વિડીયોમાં તમને કદાચ જો ફોટો આપણે લીધો હશે તો બતાવશું, નહીંતર પછી આપણે ત્યાં તમને મૂકી દઈશું. લગભગ એ આંકડો જોશું આપણે પછી. તો એસટીની 0 છે, મતલબ કે 238 નંબર છે ને ત્યારે એ એસટીનો ઉમેદવાર શરૂ થાય છે પહેલા નંબરે, મતલબ 225 સુધી કોઈ એસટી ઉમેદવાર નહોતો એટલે આપણે અહીંયા 0 જ રહેશે, એટલે 25 ઉમેદવાર એમના એમ જ રહેશે. અને પછી 285 ઓપનમાં છે, 42 સીટોની પસંદગી થઈ, એટલે પસંદગી થઈની વાત નથી, અહીંયા આપણે ગણતરીમાં આવી ગયા છે, એટલે 243 જગ્યા બાકી રહેતા હતા રહેશે હવે. અને 54 અહીંયા આવે છે એટલે 603 ઉમેદવાર અહીંયા બાકી રહેશે. મતલબ કે જગ્યા કરતાં હવે જે ઉમેદવારો છે એની બરાબરી તમે અહીંયા કરી શકો છો. એટલે બીજો રાઉન્ડ આવી શકે છે કે નહીં તમને ખ્યાલ આવી શકે છે અહીંયા. હવે ટોટલ 3500માંથી 225 ઉમેદવાર પહેલા દિવસના ઓછા કરીએ તો હાલ આપણી પાસે 32 અને 75 છે. હવે સાયન્સના કેન્ડિડેટ જે ગેરહાજર હતા એનો આંકડો પણ અહીંયા ભેગો આવી જાય છે. લગભગ તો આપણે એક પેજ આમાં રહી ગયું છે જે આપણે લેવાનું હતું કે કેટલા કેટેગરીના ઉમેદવારો ઓપનમાં ગયા અને કેટલાએ ફક્ત કેટેગરી મેળવી છે, બરાબર. પણ અહીંયા આંકડો તમને હવે અંદાજ મળી ગયો હશે. હવે તમે જોઈ શકો છો કે કયો રાઉન્ડ આવશે, એટલે કયા દિવસે તમારે અહીંયા કેટેગરીના ઉમેદવારોને અસર પહોંચશે. હવે જોઈ શકો છો અહીંયા 70 પ્લસની અંદર આપણે અહીંયા જનરલના 194 છે, ઓબીસીના 834 છે, ઈડબ્લ્યુએસના 342 છે, એસસીના 151 છે, એસટીના 12 છે, ટોટલ 1533 ઉમેદવાર છે. હવે આમાં સાયન્સના ઉમેદવાર 70 બાદ કરી દઈએ તો 70 તો આમ તો 68 સુધી આપણે બાદ કરેલા છે, બધા આપણે બાદ કરતા નથી આમાં. પરંતુ હવે તમે જોશો તો લગભગ અહીંયા 71 પ્લસની અંદર ગેરહાજર રહેવાની સંખ્યાઓ પણ આપણને જોવા મળે છે એમ, બરાબર. હવે પછી 70થી નીચે જેવું મેરિટ જશે ત્યારે 68 અને જે 69 છે ત્યાં ઉમેદવારોની સંખ્યા સૌથી વધારે આપણને જોવા મળે છે અને ત્યાં રિપીટેશન પણ નથી. એટલે જે પણ હવે ઉમેદવારો છે એનું મેરિટ છે એ નિર્ભર કરશે 68 અને 69 પ્લસની અંદર જેટલા ઉમેદવારો છે એના આધારે નક્કી થશે. હવે જોઈએ છીએ, હવે 2 દિવસની અંદર તો લગભગ આપણને ગેરહાજરનો આંકડો જોવા મળશે, પણ ત્રીજા દિવસથી ગેરહાજરનો આંકડો લગભગ આપણે બિલકુલ ઘટી જશે. છેલ્લે મિત્રો આપણે એ જ જોશું કે હવે પછી આપણે દરરોજ અપડેટ આપણે ટેલિગ્રામ ચેનલમાં મૂકીએ છીએ, તો ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો જોઈન થઈ જજો, કેમ કે આપણે આંકડાકીય વિશ્લેષણ છે એ બધું ત્યાં ટેલિગ્રામની અંદર લાઈવ આપણે જેટલું પણ જેટલા 5-5 મિનિટે બદલાય છે તો 10 મિનિટે બદલાય છે તો આપણે તેની અપડેટ તરત આપી દઈએ છીએ. એટલે ટેલિગ્રામમાં ના જોઈન થયા હોય તો જોઈન થઈ જજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને મેરિટની ચિંતા ના કરો મિત્રો, જેટલા પણ ઉમેદવારો ઓપનની અંદર વધારે જશે એટલા ઉમેદવારો વધારે કેટેગરીને ફાયદો થઈ શકે છે. અને હવે જોવાનું એ રહ્યું કે આગળના સમયની અંદર કઈ તારીખ સુધી આપણને અપડેટની અંદર મળતું રહેશે એની આપણે ટેલિગ્રામમાં ચેનલ જાણ કરશું અને સાથે વિડીયોના કોઈ સમજ લાગશે એવું તો વિડીયોના માધ્યમથી પણ આપણે યુટ્યુબમાં આવશું. તો ત્યાં સુધી આપણે નવા વિડીયો મળશું, ત્યાં સુધી આવજો.